આજે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર અને એમના નાણા મંત્રી માન્ય કનુભાઈ દેસાઈ દ્વારા ડબલ એન્જિન સરકાર દ્વારા જે ચાલુ નાણાકીય વર્ષનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે એમાં આવનારી લોકસભાની ચૂંટણીને ધ્યાને રાખીને આ સરકાર દ્વારા નવી યોજનાઓ જેમ કે નમો લક્ષ્મી યોજના નમો શ્રી યોજના નમો સરસ્વતી યોજના આ લોકોને રીઝવવા માટેનો ચૂંટણી લક્ષી નવી યોજનાઓની એમણે જાહેરાત કરી છે સાથે સાથે એમણે કીધું છે કે ગુજરાતમાં વસતા આદિજાતિ લોકો માટે ચાર હજાર ત્રણસો ને કરોડ રૂપિયા અમે ફાળવીએ છીએ ગુજરાતમાં આટલો મોટો આદિવાસી સમુદાય હોવા છતાં એમને માત્ર ને માત્ર

એ સ્ટ્રક્ચર બનાવવા માટે બાંધકામો બનાવવા માટે વધારો કર્યો છે એમણે કોઈ પણ જગ્યાએ કાયમી ડોક્ટરોની ભરતી કાયમી સ્ટાફની ભરતી કાયમી શિક્ષકોની ભરતી ક્યાંય પણ એમણે જોગવાઈ કરી નથી માત્ર ને માત્ર માળખાકીય સુવિધાઓ માટે આ બજેટ વધારાની એમણે વાત કરી છે સાથે સાથે એમણે આવાસ શહેરી વિસ્તાર હોય અને રૂરલ વિસ્તાર હોય તો શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારોમાં ઘણી ફેરફાર છે

જે રેતી કપચી લોખંડ શહેરમાં ભાવ છે એ જ ભાવે ગામડામાં પણ મળે છે એટલે એ બજેટમાં ગામના લોકોને પણ જે પ્રધાનમંત્રી આવાસ આપવાનું સૂચવ્યું છે એ શહેરના લોકો જેટલા જ ત્રણ લાખ પચાસ હજાર રૂપિયા મળે એ અમારી માંગણી છે અને આ સરકારને કહેવા માંગીએ છે એમનું જે ગયા વર્ષનું બજેટ હતું એ બજેટ પણ આજ આજની તારીખે પણ માત્ર પાસઠ જ બજેટ વપરાયેલું છે પાંત્રીસ ટકા બજેટ આજે પણ મળ વપરાયેલું પડેલું છે એટલે જેટલું પણ બજેટ એમણે સૂચવેલું છે એ ડાયરેક્ટ લાભાર્થીને મળવાનું નથી કોઈ વ્યક્તિને મળવાનું નથી પણ એ અહીંથી રૂપિયો નીકળશે તો લાભાર્થી સુધી પહોંચતા માત્ર દસ પૈસા પહોંચશે એવું અમે માનીએ છીએ એમના ક્યાંક ને ક્યાંક એજન્સીઓ એમના નકલી અધિકારીઓ નકલી કચેરીઓ ટ્રાઇબલ વિસ્તારોમાં ધમધમે છે સા લોકોની ટોળકીઓ ને ટોળકીઓ ત્યાં ખૂબ ભ્રષ્ટાચાર કરે છે તો એકની પાણી પુરવઠાની પણ જૂથ યોજનાઓ ટ્રાઇબલમાં લાવેલા છે છ હજાર પાંચસો કરોડની ટ્રાઇબલોમાં જૂથ યોજના બનાવવાની વાત છે પણ ભૂતકાળમાં જેટલી પણ પાણી પુરવઠાની જૂથ યોજનાઓ બની છે બધી સદંતર નિષ્ફળ છે બધી બંધ હાલતમાં છે નરસે જલમાં આટલા કરોડો રૂપિયાનો ખર્ચો થયો છે આજે સિત્તેર ટકા ગામડાઓમાં નળથી પાણી નથી નળ માત્ર ને માત્ર શોભાના ગાંઠિયા બનેલા છે એટલે આ બજેટ માત્ર ને માત્ર એક આંકડાનું માયાજાળ છે એવું અમે અમને લાગી રહ્યું છે ધન્યવાદ